નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે વલભીપુર સરકારી આરોગ્ય કેન્દ્રમાં તબીબની ઘોર બેદરકારી આવી સામે પીએમ અર્થે લાવેલી બોડીને આઠ કલાક રજળાવી પીજીવીસીએલના બેતાળીસ વર્ષીય ક્રમચારીને હાર્ટ એટેક આવતા મોત નિપજ્યું હતું અધિક્ષક ડોક્ટર દ્વારા મેડિકલ ઓફિસરને અનેકવાર હુકમ આપ્યા બાદ પણ ઓફિસર પીએમ કરવામાં ઠાગા થયા કર્યા આ બાબતે મીડિયા દ્વારા પ્રશ્ન પૂછતા મીડિયા સાથે પણ મેડિકલ ઓફિસર દ્વારા અસભ્ય વર્તન ડોક્ટર આદિત્યરાજ સિંહ ગોહિલ દ્વારા દર્દીઓ સાથે પણ ખરાબ વર્તન કરવાનું સામે આવ્યું આ બાબતની જાણ સ્થાનિક હોસ્પિટલ દોડી આવ્યા વલભીપુર તાલુકા ભાજપના પૂર્વ શહેર પ્રમુખ દ્વારા આ બાબતે જિલ્લા આરોગ્ય અધિકારી કરાય આવા બે જવાબદાર તબીબ અધિકારી સામે પગલાં લેવા સ્થાનિક લોકોની માંગ બ્યુરો રિપોર્ટ અહેમદાબી વલભીપુર તો કેવી રીતે હોય સમજાવો ને કરવાનું છે કે નથી કરવાનું છે પણ એમ નહીં શું હોય કોણ જવા દેશે તમે હું તમને રોકું છું તો હું પીએમ કરવા જ છું અરે પણ ત્રણ વાગ્યાનો પ્રશ્ન છે હાલમાં ઉધીમાં કેમ નહીં શું નામ આપનું નામ તો કયો ડોક્ટર આદિત્ય રાજસિંહ ગોહિલ અચ્છા ડોક્ટર આદિત્ય રાજસિંહ ગોહિલ બી ગોહિલ ઓકે ડેપ્યુટેશન માં આપ છો અત્યારે અહીંયા હા મેડિકલ ઓફિસર છું અચ્છા મેડિકલ છો કઈ જગ્યાએ અહીંયા અહીંયા હાલમાં તો મેડિકલ ઓફિસર છો સીમા સીએચસી સીએચસી ઓકે ત્રણ વાગ્યાનું પીએમ માટે આવેલું છે આપ પીએમ કેમ નથી કરતા અરે કર્યું નથી ને અત્યારે વાગ્યા કેટલા અત્યારે વાગ્યા કેટલા વાગ્યા કેટલા અત્યારે વાગ્યા કેટલા અત્યારે કેટલા વાગ્યા તમારો પ્રશ્ન તમારો હું જ પ્રશ્ન પૂછું છું મારો કામ પ્રશ્ન પૂછવાનું છે સાહેબ મારું કામ પ્રશ્ન પૂછવાનું હે તમે શું થાવ છો કોના હું મીડિયામાંથી છું હું કોઈ સગાવાલા નથી તો કોને લેવા દેવા કોને લેવા દેવા એક મિનિટ એક મિનિટ એક મિનિટ કોને લેવા દેવા હા તમારી યાર શું લેવા કેમ મારી સાથે કોણ લેવા દે એટલે તમે એક સરકારી કર્મચારી છો મારે તમને પ્રશ્ન પૂછવાનો હક નથી એટલે એવો તમને હક કોને આપ્યો કે કોઈ પણ મીડિયાવાળા હોય અને તમારે પ્રશ્નો જવાબ નહીં દેવાનો મેં એવું ક્યાં તો કોને કીધું તમારો કહેવાનો મતલબ શું થાય તમારો એમ નહીં કહેવાનો મતલબ શું થાય એક મિનિટ એક મિનિટ કહેવાનો મતલબ શું થાય અરે પ્રશ્ન શું છે તમને નથી ખ્યાલ પ્રશ્ન શું છે ત્રણ વાગ્યા નું પીએમ માટે બોડી આવી છે હાલમાં જે સરકારી હોસ્પિટલ ની અંદર જે બનાવ બન્યો છે શું કેશો એમાં આમ તો પોસ્ટ ઓફિસમાં જે નોકરી કરે છે એ ભાઈને એટક આવતા રાત્રિના ત્રણ વાગે એ હોસ્પિટલ લાવેલા હતા અને અહીંના અધિક્ષક શાહ સાહેબે પણ સૂચના આપી તે છતાં જે ડેપ્યુટેશનમાં આવેલા છે એ સાહેબનું એને કોઈ પણ પ્રકારનું એનામાં સેન્સ હોય એવું કાંઈ છે નહીં બે ત્રણ વખત મેં રિક્વેસ્ટ કરી આદિત્યરાજ બી ગોહિલ કરીને ડેપ્યુટેશનમાં ડોક્ટર છે તો પરિવારના લોકોએ પણ બે ચાર વખત રિક્વેસ્ટ કરી અને હું જ્યારે આવ્યો તો આવ્યા બાદ મને ઘટનાની વાત કરી તો ત્રણ ચાર વખત હું પણ સાહેબને રિક્વેસ્ટ કરવા ગયો પણ હાલની પરિસ્થિતિ જોતાં ઓપીડી જે બધું હતું તો આપણે સમયની રાહ જોઈ પણ કોઈ પણ પ્રકારની ઓપીડી ન હોવા છતાં મેં એને બે વખત રિક્વેસ્ટ કરી તો પણ કોઈ પણ પ્રકારનો એનામાં સેન્સ મને લાગ્યા ને તો સાહેબને મેં કીધું સાહેબ આ સ્થિતિએ કોઈના સ્વજનનું મૃત્યુ થયું હોય અને આ સ્થિતિ હોય તો આપનામાં કાંઈ સેન્સ જેવું છે કે નહીં તો પણ કોઈ પ્રકારનો જવાબ આપતા નથી અને અત્યારે બપોરના સાડા બાર વાગ્યા તો પણ આ બોડીનું પીએમ થયેલું નથી